મિત્રો, વઢવાણ આપણું જ્યાં સ્વામિનારાયણ મંદિર આવેલું છે ત્યાં મિત્રો વસંત પંચમીના પવિત્ર દિવસે આપણા સ્વામિનારાયણ મંદિરનો એકસો ને એકવીસમો પાઠોત્સવ મિત્રો આપણે ઉજવી રહ્યા છીએ અને સાથે સાથે આપણા શિક્ષાપત્રીના બસો વર્ષ જ્યારે ઉજવી રહ્યા છીએ ત્યારે મિત્રો આપણા રાધાકૃષ્ણ ભગવાન, આપણા નરનારાયણ દેવ, આપણા ધર્મ ભક્તિ માતા, આપણા ઘનશ્યામ મહારાજ અને આપણા જે સુખસૈયા છે આપણા ઘનશ્યામ મહારાજની, ત્યાં મિત્રો આપણે જે અણકોટ મિત્રો આપણે આજે ધરાવવાનો છે એ અણકોટ મિત્રો અહીંયા આ આપણા વઢવાણ મંદિરનું જે આ રસોડું આવેલું છે અહીંયા એ અણકોટ મિત્રો તૈયાર થઈ રહ્યો છે. એ અણકોટના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, આપણા મંદિરનો કોઈ પણ પ્રસંગ હોય અને આપણા ભગવાનને એ અણકોટ ધરાવવાનો હોય કે બીજો કોઈ પ્રસાદ ધરાવવાનો હોય તો મિત્રો એ અહીંયા બનાવવામાં આવે છે. એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ. આ દિવ્ય અણકોટના મિત્રો આપણને આ દર્શન થઈ રહ્યા છે. અને મિત્રો આપણા જે વડીલો જે છે એ વડીલો અહીંયા આ સતત જે સેવા આપી રહ્યા છે એ મિત્રો જોઈ શકાય છે. આ અણકોટ છેલ્લા બે દિવસથી અહીંયા બનાવવામાં આવી રહ્યો છે. મિત્રો, આ બુંદી તૈયાર છે, આ મગજના લાડુ તૈયાર છે. જો જો બધી જ મીઠાઈ તેમજ આપણે જે ફરસાણ હોય એ ફરસાણ મિત્રો અહીંયા બનાવવામાં આવે છે. જો મિત્રો ફૂલ તૈયારી ચાલી રહી છે. આપણા અણકોટ જે ધરાવવાનો છે આપણા ભગવાનને. બોલ સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. બોલો ઘનશ્યામ મહારાજની જય.